અરે જલ્યા દે જસ્ટ આરામ કર કી ઓર ફીટેશી ફીટેસો લગને એય આખો ચલાવ ઓર ચલાવ કેટલ ભાન થતી છે તો ચડી ટીજા સાહર ભાત કે છે ભાત કે ભાખમી ને ઓ ન ખાલી છે

এ মা মুকে এ মা মুকে ও মা মুকে দেনি এই ভিডিওতে নাকি রাখতে পারে